દોસ્તો, થઈ ગયા છે ખૂટન ખેડા ગામમાં. આ કંઈક સાપ ભરાયો છે. હા, સરપંચ. હા. કાળો દૂધ આખો.
ના, કાળો નહીં.
તો?
હું ખબર?
કોણ હતો પણ?
બરે છે, બરે. એમાં ડાયરેક્ટ. હા, હેરો. હે? यो હું રહ્યો? અરે તો કઈ નહીં થાય.
વાંધો નહીં.
ધામણ સાપ છે દોસ્તો, આને રેસ્ક્યુ કરી લીધી છે. હા. એટલે ઘોડી પર પકડવાનું જ પડે.
હા, બાબરે.
હે?
અરે, એનો કોઈ વાંધો નહીં, પણ તો.
હા. ચાલ.
ગભરાવા મત, કઈ નહીં.
એ ખાધેલું એને?
ખાધેલો, ખાધેલો.
આ સાપને આપણે હે ને, ઇંગ્લિશમાં આને રેટ સ્નેક કહેવાય અને ગુજરાતીમાં આને ધામણ. ધામણ એટલે આ આપણા ગુજરાતનો બધા કરતા વધારે સ્પીડમાં ભાગવાવાળો સાપ કહેવાય આને. આમાં ઝેર નહીં આવે, આ બિનઝેરી સાપ કહેવાય.
દોસ્તો, આ સાપ આપણે ખૂટનખેડા ગામમાંથી રેસ્ક્યુ કર્યો છે. આપણે ખૂટનખેડાના સરપંચ છે, એમના ત્યાંથી રેસ્ક્યુ કર્યો છે. એને આપણે એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું. આ ડેટકું એને ખાધું હતું. આ ઘરમાં ડેટકા માટે જ આવ્યું હતું આ. કે ઉંદર હોય કે ડેટકું હોય કે કઈ ઘરમાં એને પાછળ જ આવે આ સાપ કોઈ દાડો. અને આનો પ્રિય ખોરાક છે ઉંદર, એટલે એને ઇંગ્લિશમાં રેટ સ્નેક નામ પાડેલું આનું. આ ઉંદર માટે વધારે આવે.
એને ઝેર કેટલું?
ઝેર નહીં આવે આમાં. અને આ આપણો પર્યાવરણ મિત્ર છે. આજે આ સાપ નહીં હોય ને તો ઉંદરનો ઉપદ્રવ વધી જાય. ઉંદરને ઓછા કરતું હોય તો આ જ સાપ. ખેડૂતનો દોસ્ત કહેવાય. ખેતીવાડી એમ કરતા હોય ને, ખેડૂતનો દોસ્ત કહેવાય. હા, હે અંદર હજુ એક. કાઢે, કઈ બી કાઢે. આવી આવી. આ ઉંદરના બચ્ચા હે. આ એના માટે જ ઘરે આવ્યું હતું એમ. બાકી સાપ ઘરમાં આમ તો નથી આવતો કે કઈ બદલો લેવા માટે કે એવું નહીં મળે.
ઉંદરે ડેટકું ખાધું ને ડેટકાને ખાઈ ગયું.
માથે મારતા છે.
સાઈડમાં રાખ.
પકડો ને. થોડા નાકા બી લઈ લેવાના હોય.
લે આઈ.
લોકોને સાપ નહીં પણ સાપના નામથી ડર હોય છે. અને એક બીજી વાત કહું છું કે કોઈ બી સાપ કરડે, આપણે સીધું સરકારી હોસ્પિટલમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. કેમ કે બિનઝેરી સાપ અને ઝેરી સાપમાં ફરક હોય છે. બિનઝેરી સાપ કરડ્યો હોય તો તમે ઝાડફૂંક કરો, ગમે તે કરો, નહીં કરો તો બચવાના જ છો. પણ ઝેરી સાપ કરડે તો પછી જે ઝાડફૂંક તંત્ર મંત્ર કરવાવાળા તમને શું કહી દે કે થોડા વહેલા આવતા તો બચાવી લેજો. એટલે આપણે સીધું સરકારી હોસ્પિટલનો સહારો લેવાનો, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું જ નહીં. આને હવે પેક કરી એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું. અને આ કામ એક એક્સપર્ટનું છે, અમને જોઈને કોઈ નકલ કરતા નહીં. નહીં તો સાવધાની હટી, દુર્ઘટના ઘટી ઓર પૂરી સબ્જી બટી. બરાબર ને? દોસ્તો, આ ધામણ સાપ છે જે ખૂટનખેડા ગામમાંથી રેસ્ક્યુ કરી છે. એને આપણે ખુલ્લામાં એની અનુકૂળ જગ્યામાં એને લીંબડીથી 10 કિલોમીટર દૂર રિલીઝ કરવા માટે આવ્યા છીએ. એની અનુકૂળ જગ્યા છે, એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીએ છીએ. ગામ.
દોસ્તો, આને રિલીઝ કરીએ છીએ.